હાલો દોસ્તો, સવાર પડી ગયું છે. ઓમ શ્રી શ્યામ દેવાય નમઃ. જો સવાર પડી ગયું છે ને મારા મિત્તબેન જો અત્યારમાં બિસ્કિટ ખાવા મળ્યા છે. મિત્તબેન આવીને અત્યારમાં મને જગાડી દીધો છે. કા રવિવાર છે તો કઈ હોવા ન દીધું. વાગ્યા હશે કેટલા? 9:23 24 થઈ છે. હાલો મળવી પછી હવે ચા નાસ્તો કરીને મળે. હાલો મિત્રો, સાટોસ ખાઈ લેવી. સાટોસ ને ફાફડી છે. મિતુબેનનું દૂધ છે. મિતુબેન જો આમ હોતા છે ને આયુષીબેન બે સાટોસ ખાઈ લેવી. જો આવી જશે ખાકીમાં. સવાર સવાર ચા પી લઈ પેલા. પેલા ચા પી લઈ. હાલો મિત્રો, પોગી જશે મંદિરે. બધા પોગી ગયા છે. જય મા કાળી. હાલો જો ઉગતા પોરના માં મેલડીમાં એ પોગી ગયા છે. પેલા દર્શન કરી લેવી બધા મિત્રો, દર્શન કરી લેવી પેલા. હાલો હાલો દર્શન કરી લીધા છે અને હવે જો સાંડલા કરી લીધા છે.
નથી પણ
સાંડલા થાય છે. પાણી લઈ લે, ઓલા નળે આવે છે. મંદિરે છે જો રવિવાર છે એટલે આવ્યા છે. કરી લે સાંડલો તો કરી લે. કોરા કંકુ એ ઉપાડો. મંદિરેથી જાવી છે ઘેરે હવે. હાલો મિત્રો, મંદિરે દર્શન કરીને આવીને હવે જો જમવા બેસી જશે. દાળ ભાત ને એવું ખાઈ લેવી. મિત્તબેન જુઓ હાથે ખાવા મળ્યા છે. હવે છાશ પીવે છે હાથે.
આ ભૂંગળું બતાય કાકા વિડીયો.
એ તો ભૂંગળા ખાય એકલા, દાળ ભાત ન ખાય. જુઓ બધા બેસી ગયા છે ખાવા હાટુ. હાલો ખાઈ લેવી, ખાઈને પછી મળવી. ચાલો મિત્રો, જમીન આવી ગયા છે. ચિરાગભાઈ છે મારે હારે અને આ બે, હા હાર્દિકભાઈ અને મિલ્લુભાઈ બેઠા છે એવું શેરી નાખે. જુઓ આ માર્કેટ છે, માર્કેટની સામે બેઠા છે. ભાઈ ને હાર્દિકભાઈ બે ઉપડ્યા છે. આ ઉદયભાઈ ગાડી લઈ ગયા છે, ભરી ગયા છે. ગાડી છોડાવવા ગયા છે, ગાડી છોડાવવા જવાની. આ જયભાઈ અને આ મિત્ર. જોવો મિત્રો, પોગી ગયા છે ગ્રાઉન્ડ. આ છે જળકાંતળી મેદાન, Hirabag.
છે ગ્રાઉન્ડ આખું. પેલા તો ડેઈલી અહીંયા જ બેહવા આવતા, હવે તો કેટલા મહિના પછી અત્યારે ઠેઠ બેહવા આવ્યા છે. જોવો તો રવિવાર છે એટલે વધારે વિદ્યાર્થી, બધા છોકરા વધારે છે. ઉપર અહીંયા બેહવાનું છે ને અમે અહીંયા બેઠા છીએ, અમે પાળે ચડીને બેઠા છે. અને આ જયદીપભાઈ ને જો અહીંયા બેઠા છે, ક્રિકેટ જોવાનું છે આ, એટલે હવે અહીંયા બેઠા છે. આ કાર્તિકભાઈ જોવા સ્નેપ ને પાડે છે, સ્નેપ પાડી લે, પાડી લે ભાઈ, સ્નેપ પાડી લે. અને આમ બેઠા છે અહીંયા. પછી ડેઈલી અહીંયા બેહતા હોય, પેલા બેહતા બંધ હતું વચ્ચે એટલે નતા બેહતા, પણ હવે બેહવા પાછા આવશું દરરોજ, ટાઈમ મળે ત્યારે. હાલો મિત્રો, જાવી છે ઘેરે. આમાં પણ મોઢા નહીં દેખાય. સાર્થિક કૌતિક ને આવે ઘર. હા, હાંજે આવજો. હાલો જાવી છે ઘેરે. કાર્તિકભાઈ જાય છે બે. હા, જો જળકાંતળી મેદાન હવે 7 વાગ્યાનો સમય થવા આવ્યો છે ને જાવી છે ઘર બાજુ. ટીંગ. હાલો મિત્રો, જમી લેવી છે, જમવા બેસી ગયા છે.
સેજલબેન હવે એક લાખ કરી દે.
આ છે મહેમાન આવ્યા છે, જમો અમારે ઘેરે મહેમાન બેઠા છે.
પણ જમવા નથી કેવું આપણે એને.
હાલો હવે જમી લઈએ પેલા. હા, જમવા નથી બોલાવાનો તમને. જો પ્રસાદી આવી છે સત્યનારાયણ દાદાની.
આ દીધા પ્રસાદ મારા મિત્રો ખાય છે.
હા, પ્રસાદ છે જો.
અને મોટા મહેમાન તો હુતા હશે કે જોઈ લે, હુતા
ના આવ. અને એક મહેમાન તો જો અમારા અહીંયા હુતા છે. આવ. હાલો તો મળ્યું પછી જમીન પછી.
એને ખાવા ન હોય બહુ.
જો મિત્રો, આ જો વેગડ નહીં જાય છે મોટા વરાછા એ સાર્થક બે. આ જો હાર્દિક ઓ છે. હાલો બેઠા છે અમે ફેરી નાખે મળ્યું પછી આપણે આજ જવાનું છે અખ્યાન જોવા માટે, તો અખ્યાન જોવા જાવ ત્યાં તમને દેખાડીશું. તો જો મિત્રો, પોગી ગયા છે રામા મંડળ જોવા માટે. તો અત્યારે અખ્યાન છે એટલે વિશાલનગરમાં અખ્યાન જોવા માટે પોગી ગયા છે. ખોડિયારમાંની એન્ટ્રી થાય છે, એન્ટ્રી થાય છે ખોડિયારમાંની, માંડવામાં આવી જાય ખોડિયારમાં એટલે પછી હમણાં અખ્યાન શરૂ થઈ જાય છે. ખોડિયારમાંને મંડળ બાંધે જ્યારે માંડવો એટલે ખોડિયારમાંની આ પેલા ખોડિયારમાં આવે છે મંદિર. જો તેજ ઉપર ખોડિયારમાંને એન્ટ્રી થઈ ગઈ છે. તો મિત્રો, જય ખોડિયારમાં. ખોડિયારમાં વાર ગીત ગાય અને આરતી થઈ જાય માતાજીની, રામા મંડળ ધીમે ધીમે શરૂ થાય છે.
થોડી એન્ટ્રી થઈ ગઈ છે તેજ ઉપર. હવે રામામંડળ ત્યાં સુધી.
ચાલો દોસ્તો, રામા મંડળ જોવા ગયા હતા. રામા મંડળ જોઈને વી આવ્યા છે. હવે ઘેરે હુવાની તૈયારી થઈ ગઈ છે, એટલે હુવાની તૈયારી થઈ ગઈ એટલે હુઈ જાય હવે, કેમ કે 10:30 થઈ ગયા છે. સવારે પાછું કામે પણ કંઈક જવાનું છે, ગોતવું પડશે કામ, એટલે કામે ચડી જવાનું. હવે કાલથી તો સોમવાર થઈ જાય. આજ રવિવાર હતું એટલે આખો દિવસ ફેર્યા, બહુ મજા આવી બધા દોસ્તારો હારે. આજ medan પણ ખુલી ગયું હતું એટલે મેદાને ગયા હતા. તો આવા જ વિડીયો સારા લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.